ભુજ શહેરમાં કોલેજિયન યુવતીની હત્યા કરવામાં આવી છે. પાડોશી યુવકે જે સોશિયલ મીડિયામાં બ્લોક કરવા મામલે ગઈકાલે છરી વડે ગળું કાપી નાખ્યું હતું, જેથી તે યુવતીનું આજે સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. પોલીસે મોડી રાત્રે આરોપીને ઝડપી લીધો છે. ઘટનાને પગલે સમગ્ર કચ્છ જિલ્લામાં અરેરાટી સાથે ચકચાર ફેલાઈ છે. સમગ્ર ઘટનામાં ભુજ શહેરની ભાગોળે આવેલ એરપોર્ટ રિંગ રોડ નજીક સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના સંકુલ બહાર સાક્ષી ખાનિયા નામની યુવતી હોસ્ટેલ જવા નીકળી હતી. એ દરમિયાન ગાંધીધામના શખ્સ મોહિત મુરજી સિદ્ધપરા તેના મિત્ર સાથે બાઇક પર પહોંચ્યો હતો અને યુવતીને મળ્યો હતો, જ્યાં તેણે યુવતીને કહ્યું હતું કે તે મને શું કામ બ્લોક કરી દીધો છે? જેના પ્રત્યુત્તરમાં યુવતીએ કહ્યું હતું કે મારે તારી સાથે કોઈ પણ વ્યવહાર કે સંબંધ રાખવા નથી. આમ સાંભળતા જ યુવકે ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાની પાસે રહેલી છરી બહાર કાઢી યુવતીના ગળા ઉપર ઝીકી દીધી હતી. શિક્ષણ સાથે સમાજ જીવનને ચિંતામાં મૂકનારી આ ઘટનામાં ઘાયલ યુવતીને શાળા સંચાલકો દ્વારા ખાનગી વાહન મારફત તાત્કાલિક ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં નિષ્ણાંત તબીબો દ્વારા તેની સારવાર ચાલી રહી હતી. દરમિયાન આજે સવારે યુવતીએ હોસ્પિટલના બિછાને અંતિમ શ્વાસ લીધા હતા. હુમલાના બનાવમાં હવે ભુજ એ ડિવિઝન પોલીસ હત્યાના ગુના હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા અહીં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. જે લોકો સાક્ષીના કેટલાક સપનાઓ જે અધૂરા રહી ગયા છે, તે ગાંધીધામની રહેવાસી, તે અહીંયા કને ભણવા માટે આવેલી, તેના આગળ અભ્યાસનું સપનું અધૂરું રહી ગયું છે અને જાણે કેટલાય વિદ્યાર્થીઓ એવા હશે જે તેના સપોર્ટમાં છે. અહીંયા કને જે લોકો તેને નથી ઓળખતા, તેમ છતાં પણ આજે અહીંયા કને તેના સપોર્ટમાં આવેલા છે. એ દરેક વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે આરોપીની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, તેની સામે યોગ્ય પગલાં લેવાય.
અને આ જે પરમ દિવસમાં જે દુર્ઘટના બની છે સંસ્કાર કોલેજમાં, અમારી જ કોલેજમાં જે બની છે, એના માટે અમે ખૂબ જ દુઃખદ અવસર કરી છે. અને અમે એટલું જ માંગ છે અમારી કે આના વિરુદ્ધ જલ્દી ને જલ્દી પગલું લેવામાં આવે અને જલ્દી ને જલ્દી આરોપીને સજા મળવામાં આવે.
આ દૃશ્ય જોઈ તેના મિત્રે વચ્ચે પર છોડવાની કોશિશ કરતા ક્રોધમાં રહેલા આરોપીએ મિત્રને પણ પીઠના ભાગે છરી મારી દીધી હતી. બંને જણાને ઈજા પહોંચાડી લોહી લુહાણ કરી દેતા યુવક બાઇક મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બનાવ સમયે એક રાહદારીએ કોલેજ અંદર પહોંચી બનાવની વાત કરી હતી. એના પગલે સંચાલકો દોડી આવ્યા હતા અને બંને ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. યુવક અને યુવતીના ઘરો ગાંધીધામ ભારતનગરમાં આસપાસ હોવાથી બંનેના સંબંધ વિશે પણ તપાસ ચાલી રહી છે. હુમલા કરનાર આરોપીને પોલીસ ભુજ વિસ્તારમાંથી જ મોડી રાત્રે ઝડપી લીધો હતો. આરોપી સામે હત્યાની કલમનો ઉમેરો કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Kaushik Patel report, Hind TV news, Surat.